સતદેવીદાસ અષાઢી બીજ મેળા ઉત્સવ તોરણીયા નકલંકધામ 2 દિવસનો પ્રોગ્રામ હોય છે. 6 તારીખે પણ રાતના સંતવાણી અને ભજન ભોજનનો પ્રોગ્રામ હોય અને અષાઢી બીજને દિવસે ભગવાન રામદેવપીર બાપાના શિખર ઉપર ધજા ચડશે સવારે 9 વાગે અને બપોરે મહાપ્રસાદ, રાત્રે સંતવાણી ડાયરો. તો આ દરેક આ પ્રોગ્રામની અંદર પધારવા દરેક ધર્મપ્રેમી જનતાને નકલંકધામ તોરણીયા વતી જાહેર આમંત્રણ.
કેટલાક લોકો ઉમટી પડવાના છે?
હા, અમારે દર વર્ષે લગભગ 2.5થી 3 લાખ માણસોનું આ પ્રસાદનું આયોજન હોય છે દર વર્ષે 2 દિવસની અંદર. અને પછી તો આ વખતે વરસાદ પણ સારો છે તો પબ્લિક વધે એવી પણ શક્યતા છે.
કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
હા, શ્રદ્ધાળુઓ માટે અહીંયા પાછળ નારિયેળી ગ્રાઉન્ડ છે, એની અંદર બુફે રાખ્યું છે, જમણવારનું આયોજન બધું એમાં છે અને ત્યાં બધા લોકો પ્રસાદ લેશે.
ભજન કીર્તન સંતવાણી?
હા, ભજન રાત્રે 10 વાગે સંતવાણી ડાયરો, એમાં ગુજરાતના નામાંકિત કલાકારો પણ પોતાની વાણી પીરસશે અને ડાયરોનો પ્રોગ્રામ પણ સંતવાણીનો રાખેલ છે.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.